ચૈત્ર નવરાત્રિના આ સાધના પર્વ પર માની આરાધનાના દિવ્યક્રમને યથાવત રાખતા આપણે ધરીએ શક્તિ સ્વરૂપાનું ધ્યાન અને દર્શન સંગ કરીએ માનું સ્મરણ, જે માટે આપણો આજનો પડાવ છે ગુજરાતનું સુપ્રસિદ્ધ શક્તિધામ મહેસાણાનું બેચરાજી, જ્યાં આવેલું છે મા બહુચરનું ધામ. બેચરાજીમાં આવેલું માનું આ ધામ અનોખું છે. અહીં મા પ્રત્યેની આસ્થા સાથે કેટકેટલીય અનોખી પરંપરાઓ અને વિશેષતાઓ સંકળાયેલી છે. મા બાલા બહુચર ત્રિપુરા સુંદરીનું આ સ્થાન એ ગુજરાતના ત્રિશક્તિપીઠ પૈકીના પેટા શક્તિપીઠ તરીકે દૂર દેશાવરમાં પ્રસિદ્ધ છે.
મહેસાણા જિલ્લાના યાત્રાધામ ખાતે બિરાજમાન મા બહુચરાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. દૂર દૂરથી આવતા ભક્તોમાં મા બહુચરાજી પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા છે. બહુચરાજી ખાતે આવેલ બહુચર માતાનું મંદિર એક મોટા સંકુલમાં છે. તેમાં મુખ્ય ત્રણ મંદિરો આવેલા છે, જેમાં અધ્યસ્થાન, મધ્યસ્થાન અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરમાં સ્ફટિકના બનેલા બાલા યંત્રની સોનાથી પૂજા કરવામાં આવે છે. શ્રી બહુચરી એક સિદ્ધિ શક્તિ છે. લોકો બહુચરાજીની શક્તિપીઠની જેમ પૂજા કરે છે. અમદાવાદથી લગભગ 80 કિલોમીટર દૂર છે. સૌરાષ્ટ્રમાંથી જે યાત્રાળુઓ અહીંયા આવે છે તે વિરમગામ થઈને આવે છે. વિરમગામથી આ નગર લગભગ 45 કિલોમીટર જેટલું દૂર છે, જ્યારે મહેસાણા 35 કિલોમીટર દૂર છે. બહુચર માતાના મંદિર, કિલ્લા અને દ્વારનું નિર્માણ મનાજીરાવ ગાયકવાડ દ્વારા વિક્રમ સંવત 1783 અથવા ઈસવીસન 1839માં કરવામાં આવ્યું હતું. તે સમયે કાદીના સુબા નામના વ્યક્તિએ મંદિરની જાળવણી માટે ત્રણ ગામો આપ્યા. આ ગામોને 10,500 રૂપિયામાં પ્રતિવર્ષ જાળવણી કરવા માટે ચૂકવવામાં આવ્યા હતા. આ વ્યવસ્થા સરકારી નિયંત્રણ હેઠળ રાખવામાં આવી હતી.
આ મંદિરના વિકાસ માટે સયાજીરાવ ગાયકવાડે જીબીઆર રેલવે વિસ્તરણ કર્યું હતું, જે તેમના રાજ્યના નિયંત્રણ હેઠળ બેચરાજી સુધી હતું. કેન્દ્ર મંદિરનું નિર્માણ મરાઠા દ્વારા કરવામાં આવ્યું હતું. સંત કપિલદેવ વરખડીએ મંદિરનું નિર્માણ કર્યું હતું અને ત્યારબાદ કાલરી રાજા તેજપાલ દ્વારા તેનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આ મંદિરનો ફરીથી એકવાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. વિક્રમ સંવત કેલેન્ડર મુજબ મહિનાના 15 દિવસ એટલે કે દરેક પૂનમની રાત્રિએ અને આસો સુદ આઠમના દિવસે તથા ચૈત્રી સુદ પૂનમના રોજ પોલીસ માતાજીને સલામી આપે છે. તેઓ માટે આ મહત્વનો દિવસ ગણવામાં આવે છે. શ્રી બહુચર માતા કુકડાની સવારી કરે છે. ગુજરાતમાં સોલંકી રાજવંશના સમયગાળા દરમિયાન પાળેલા કુકડા રાજ્યના ધ્વજ પ્રતીક હતા. માતાજીના મંદિર સાથે સંકળાયેલા ઘણા ચમત્કારો અને દંતકથા છે. માતાજીના ભક્તો તેને પવિત્ર માને છે અને હૃદયપૂર્વક આસ્થા સાથે તેની પૂજા કરે છે. હિન્દુ ધર્મ મુજબ ચૌલ ક્રિયા એટલે કે બાબરી માનસરોવર તળાવ નજીક બાળકોના વાળ ઉતારવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની બાબરી અહીં ઉતારી હોવાની પણ લોકવાયકા છે. મંદિર સંકુલમાં શ્રી ગણેશ, શ્રી નારસંગવીર મંદિર, શ્રી નીલકંઠ મહાદેવ, શ્રી સાહેરી મહાદેવ, શ્રી સિદ્ધાર્થ મહાદેવ, શ્રી ગુંટેશ્વર મહાદેવ, શ્રી ભુલેશ્વર મહાદેવ, શ્રી કાચોલિયા હનુમાન, શ્રી ચાચર વગેરેનું મંદિર છે તથા શ્રી ચાચર મંદિરની સામે હનુમાન મંદિર, હવનનું સ્થાન, માતાજીની બેઠક અને આધાર સ્તંભો સાથે મહેમાનને રહેવા માટેની સુવિધા છે. બહુચરાજી મંદિર ઘણું જૂનું છે. ઉચ્ચ શિખર ધરાવતું એ મંદિર રંગબેરંગી ચિત્રો, શિલ્પ કારીગરીવાળા દેવદેવીઓના પ્રતિમા, બારીક નકશીઓ અને આંખને આંજી નાખે એવી સ્થાપત્ય કલાના નમૂનાઓથી એ ભવ્ય અને તેજોમય લાગે છે. માતાજીના મંદિરને ફરતું વિશાળ કમ્પાઉન્ડ છે. માતાજીની આરતીનો મોટો મહિમા છે. સવારે અને સાંજે એમ બે વખત માતાજીની આરતી થાય છે. માતાજીની આરતી લીધા સિવાય યાત્રાળુઓની આ યાત્રા અધૂરી રહે છે. સાંજની આરતીમાં સેંકડો ભક્તોની હાજરી હોય છે. વાર તહેવારમાં કે માતાજીના મેળાના સમયમાં આરતીના સમયે માનવ મહેરામણ ઉભરાઈ પડે છે. બહાર ચોગાનમાં પણ ઊભા રહેવાની જગ્યા હોતી નથી.
આરતીના સમયે 2 મિનિટની વાર હોય ત્યારે નગારા ઉપર 2-4 દાંડી મારવામાં આવે છે. આરતીની તૈયારી થઈ ગઈ છે એવી આ ચેતવણી છે. પછી એકી સાથે અનેક ઘંટો, નગારા, ભક્તોની તાળીઓ, આરતીનું ગીત, બહાર ચોગાનમાં થતા નૃત્યો, માતાજીનો જય જયકાર વગેરે ગાજી ઉઠે છે. આખું વાતાવરણ ભક્તિમય બની જાય છે અને દરેકના મનમાં પવિત્ર ભાવો જાગી ઉઠે છે. રાત્રે માતાજીના ચોકમાં ભજનો અને ગરબાઓ ગવાય છે, ત્યારે પણ સેંકડો ભક્તજનો હાજર હોય છે. વાર તહેવાર કે માતાજીનો મેળો હોય ત્યારે તો આ ભજનો અને ગરબાઓ આખી રાત ચાલતા હોય છે. મા બહુચરાજીના મંદિરમાં મેલડી માતાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આજે પણ બહુચરાજીના મંદિરમાં મેલડી માતાનો ગોખ છે અને તેનો ઇતિહાસ પણ ખૂબ જ પ્રચલિત છે. ચૈત્રી પૂનમના દિવસે માતાજીનો મોટો પ્રખ્યાત મેળો ભરાય છે. માતાજીના ખાસ આદેશ મુજબ અહીંયા મંદિરમાં કે ચોગાનમાં રજસ્વલા સ્ત્રી દાખલ થઈ શકતી નથી. બહુચરાજી માતાજીની યાત્રાએ રવાના થયા પછી કે બહુચરાજી આવી ગયા પછી સ્ત્રી જો રજસ્વલા થાય તો અહીંયા 4 દિવસ રોકાઈ જવું પડે છે. 4 દિવસ પછી મંદિરની બાજુના તળાવમાં સ્નાન કરીને આવી સ્ત્રી દાખલ થઈ શકે છે. નવરાત્રીના 9 નોરતામાં મંદિરના ચોકમાં ગરબીઓ લેવાય છે. ગરબાઓની રમઝટ જામે છે. સેંકડો માણસો આ ગરબીઓમાં હાજરી આપે છે. લોકવાયકા મુજબ અહીંયા કેટલાક મુઘલો રોકાયા હતા. બાદમાં તે સર્વોએ આહાર રૂપે અહીંના કુકડાને ભોજનમાં લીધા હતા. તેથી માતાજીએ તેમની પર કોપાયમાન થઈને મધરાતે તેઓનું પેટ ફાડીને જીવતા કુકડા બહાર કાઢીને મુઘલોને સાક્ષાત પરચા બતાવેલ છે. ધાર્મિક પ્રસંગો પુરાણોમાં વર્ણવ્યા મુજબ બહુચરાજીની આજુબાજુનો વિસ્તાર દંડસૂર રાક્ષસના નિયંત્રણ હેઠળ હતો. તેમની રાજધાની રાજપુરા હતી. જુનવાણી રૂપમાં બહુચરાજી માતાએ દંડસૂરને માર્યો હતો અને વૈદિક ધર્મ પુનઃ સ્થાપિત કર્યો હતો. ભગવાન કપિલ મુનિ અને કદમ મુનિની પ્રાર્થના પર તેમણે તેમને દર્શન આપ્યા હતા. એક રાજકુમારીનો જન્મ સોલંકી રાજા વાજેસિંહના કુળમાં થયો હતો. જો કે તેમણે જાહેર કર્યું કે એક પુત્ર જન્મ્યો છે અને તેજપાલ નામ આપવામાં આવ્યું છે. તેઓએ તેના લગ્ન પાટણના ચાવડા રાજા સાથે કર્યા હતા. ત્યાં તેના સાસુ સસરાને તેના આ રહસ્યની જાણ થઈ. તેથી તે ત્યાંથી ઘોડો લઈને વન તરફ નીકળ્યો. ત્યાં બહુચર માતા બેઠા હતા. ત્યાં તળાવમાં ઘોડો ડુબાડવા ગયો ત્યાં તે સ્ત્રીમાંથી તે પુરુષ બની ગયો હતો. આમ બોરુવનમાં માતાજી બેઠા હતા. માતાજીએ તેની લાજ રાખી.
બહુચર માતા એક ચારણની પુત્રી હતા. બૂટ અને બલ્લાળ તેમની બહેનો સાથે તે મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે બાપિયા નામના લૂંટારાએ તેમના પર હુમલો કર્યો. ત્યાં પ્રથા હતી કે જો શત્રુઓ વધારે હોય તો શરણાગતિ ન સ્વીકારીને મૃત્યુનો સ્વીકાર કરવો. કોઈ ચારણનું લોહી વહાવવું તે ગંભીર પાપ માનવામાં આવે છે. જ્યારે બાપિયો હુમલો કરવા જતો હતો ત્યારે બહુચરાએ અને તેમની બંને બહેનોએ, બૂટ અને બલ્લાળે પણ પ્રાણ ત્યાગ કર્યા. આ ત્રણેય દેવીઓ પાછળથી પૂજાવા લાગી. ચુવાણ પ્રદેશમાં દેવી બહુચરાજી પૂજાય છે. કોટ નામના પ્રસિદ્ધ શહેર પાસે અરણેજ નામના નાના ગામડામાં દેવી બૂટ ભવાની તરીકે પૂજાય છે અને શિહોરથી 15 માઇલ દૂર બાપકલા ગામમાં દેવી બલ્લાળ પૂજાય છે. દંતકથા પ્રમાણે બાપિયા શાપિત હતા અને શ્રાપના કારણે તે નપુંસક બન્યા હતા. તેમના પરથી શ્રાપ ઉઠાવી લીધા બાદ તે બાહ્યખરા માતા બની, એટલે કે મહિલાનો શણગાર કરતી હતી. ભારતના હિજગ્રામ સમુદાય આજે બહુચર માતાની ભક્તિ અને પૂજા કરે છે. તેમના અનુયાયીઓ અહિંસામાં માને છે. સંસ્કૃતમાં બ્રહર્મ એટલે કે પીછું, બરહીન એટલે પીછાવાળું પક્ષી, બહિચરી કે બહિર્ચરા એટલે કુકડો. માતાજીને આવા સુંદર પીછાવાળા પક્ષીઓ વહાલા હતા, એટલે માએ કુકડાનું વાહન કર્યું. બહિર્ચરી કે બહિર્ચરામાંથી અભ્રંશ નામ થયું તે બહુચરા. આ એ જ આદ્યશક્તિ બહુચરા માં, આટલા ઉપરથી નામ પડ્યું બહુચરાજી કે બેચરાજી. આ મંદિર ઉત્તર ગુજરાતમાં આરાસુરી અંબાજી માતા જેટલું જ મહત્વ ધરાવે છે. અમુક લોકોનું માનવું છે કે બહુચર માતાનું અસલ મંદિર શંખલપુરમાં છે, જે આ મંદિરથી 3 કિલોમીટરના અંતરે છે. આ કારણે તેઓ બહુચરાજી જાય ત્યારે શંખલપુર બહુચરાજીના દર્શને પણ અવશ્ય જાય છે. મા બહુચરાજીનો મહિમા અપરંપાર છે. જગવિખ્યાત શ્રી બહુચરાજી માતાજીના ચરણોમાં દરરોજ અસંખ્ય શ્રદ્ધાળુઓ માથું ટેકવી જીવનમાં પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. મોટી સંખ્યામાં આવતા માઈ ભક્તો મહા બહુચરાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. બહુચરાજી મંદિરમાં માતાજીને નીત નવીન આભૂષણ પહેરાવવાની ગાયકવાડ સમયથી પ્રણાલી ચાલી આવે છે. પરંતુ આ તમામ આભૂષણોમાં જો કોઈ સૌથી ઉપર હોય તો તે નવલખો હાર છે. આ હાર માતાજીને વર્ષો પૂર્વે માનાજીરાવ ગાયકવાડ દ્વારા ભેટ ધરાવાયો હતો. ત્યારથી આ મંદિરમાં દર દશેરાએ માતાજીને આ હાર પહેરાવવાની પરંપરા ચાલી આવે છે. આ હાર અમૂલ્ય હોવાથી અત્યાર સુધી તેની કિંમત કોઈ આંકી શક્યું નથી. આ હાર સલામતીના કારણોસર વર્ષ દરમિયાન માતાજીના અલંકારોમાંથી બાકાત રહે છે, પરંતુ દશેરાના દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ હાર માતાજીને પહેરાવી સમી વૃક્ષ સુધી પાલખી યાત્રા વર્ષોથી ચાલી આવતી પરંપરા છે. બહુચરાજીમાં દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે.
દરેક પૂર્ણિમાએ રાત્રે માતાજીની સવારી ચાંદીની પાલખીમાં નીકળે છે તથા વર્ષની ચૈત્રી પૂનમ તથા આસો પૂનમ, શરદ પૂનમના દિવસે રાત્રે પાલખી બહુચરાજીથી નિજ મંદિરેથી નીકળીને બહુચરાજીથી આશરે 3 કિલોમીટર દૂર આવેલ શંખલપુર ગામે જાય છે, જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે અને મોડી રાત્રે માતાજી નિજ મંદિર બહુચરાજીમાં પરત આવે છે. જગતજનની માં બહુચર માતાજીએ ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા તેમની જ્ઞાતિને માગસર મહિનામાં અશક્ય જણાતું રસ રોટલીનું જમણ કરાવ્યું હતું. માતાજીના પરચાને જીવંત રાખવા બહુચરાજી આનંદ ગરબા મંડળ દ્વારા આ યાદગીરી રૂપે માગશર સુદ બીજ તીર્થધામ બહુચરાજીમાં મા બહુચરની આરતી બાદ રસ રોટલીનો પ્રસાદ શ્રદ્ધાળુઓને વહેંચવામાં આવ્યો હતો. 344 વર્ષ પૂર્વે બનેલી ચમત્કારિક ઘટના મુજબ બહુચર માતાજીના પરમ ભક્ત વલ્લભ અને ધોળા ભટ્ટને માતાજીએ સ્વપ્નમાં આવીને કહ્યું કે તમારી માતાનું અવસાન થયું છે, તો તમારે બહુચરાજીથી અમદાવાદ જવું જોઈએ અને તમારી માતાની ઉત્તર ક્રિયા કરવી જોઈએ. તો વલ્લભે કહ્યું કે અમારી નિર્ધન સ્થિતિમાં અમારાથી કોઈ જ્ઞાતિ ભોજન થાય તેમ નથી, એટલે અમદાવાદ જવું અને હાંસીપાત્ર થવું તે ઠીક નથી. માતાજીએ ધરપત આપતા કહ્યું કે કલ્પવૃક્ષનો આશ્રય મળ્યા પછી ભક્તને શાનું દુઃખ? તમે અમદાવાદ જાઓ, ઉત્તર ક્રિયા કરો અને જ્ઞાતિને ઈચ્છિત ભોજન આપો, હું તમને સહાય કરીશ. માતાજીના નિર્દેશ પ્રમાણે તેઓ અમદાવાદ ગયા હતા. જ્ઞાતિજનોએ માગસર માસ હોવા છતાં ભટ્ટજીનો ઉપહાસ કરવા રસ રોટલીનું ભોજન માંગ્યું. વલ્લભ ભટ્ટે કબૂલ રાખ્યું, પણ પાછળથી ખ્યાલ આવ્યો કે માગશર મહિનામાં કેરી ક્યાંથી મળે, એટલે વલ્લભ અને ધોળા ભટ્ટ ઘર છોડીને ચાલ્યા ગયા. બહુચર માતાજી અને નાર સંગવીર દાદાએ ભક્તની લાજ રાખતા ભટ્ટજીના રૂપમાં આવી આખી નાતને રસ રોટલીનું ભોજન જમાડ્યું હતું. દિવસે માગસર સુદ બીજને સોમવાર સંવત 1732ની સાલ હતી. માતાજીના આ પરચાને આજે પણ બહુચરાજીમાં દર માગશર સુદ બીજે જીવંત રાખવામાં આવ્યો છે અને આજે પણ અહીં માગશર સુદ બીજની રાત્રે સંધ્યા આરતી બાદ માતાજીને રસ રોટલીનો પ્રસાદ ચઢાવ્યા બાદ અહીં આવતા ભક્તોને રસ રોટલીનું જમણ આપવામાં આવે છે. આ મંદિરની એવી માન્યતા છે કે જો કોઈ બાળક સમયસર બોલતા શીખતું નથી કે પછી અટકી અટકીને બોલે છે, તો આ મંદિરની બાધા રાખવાથી બાળક જલ્દી જ બોલતું થઈ જાય છે. આ ઉપરાંત વલ્લભ ભટ્ટની વાવની માટી લઈ જવાથી લોકોની મનોકામના પૂર્ણ થતી હોવાની લોકવાયકા છે.